નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે શુક્રવારે કહ્યું કે ભારત હંમેશા ગેરકાયદેસર ઇમિગ્રેશનની વિરુદ્ધ રહ્યું છે. જો કોઈ ભારતીય નાગરિક ગેરકાયદેસર દસ્તાવેજોની મદદથી માત્ર અમેરિકા જ નહીં, વિશ્વના કોઈપણ દેશમાં ગયો હોય તો અમે તેમને પાછા લેવા માટે હંમેશા તૈયાર છીએ. મીડિયાને આપેલા નિવેદનમાં તેમણે કહ્યું કે ભારત માને છે કે ગેરકાયદેસર ઇમિગ્રેશન એક પ્રકારનો સંગઠિત ગુનો છે. પ્રવક્તાએ વધુમાં કહ્યું કે ભારત અને અમેરિકા વચ્ચે વિશ્વાસની લાગણી છે. બંને પક્ષોની સરકારોનો હેતુ આ સંબંધને વધુ મજબૂત બનાવવાનો છે. ભારતીયોને યુએસ વિઝા મેળવવામાં સમય લાગી રહ્યો છે. તેમણે કહ્યું કે ભારત સરકારે આ મુદ્દો સતત યુએસ સરકાર સમક્ષ ઉઠાવ્યો છે. મધ્યપ્રદેશ સરકારની કેબિનેટ બેઠકમાં એક ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. કેબિનેટે 17 ધાર્મિક નગરોમાં દારૂબંધી લાદવાનો નિર્ણય લીધો છે. આ અંતર્ગત 1 એપ્રિલથી રાજ્યના 17 ધાર્મિક શહેરોમાં દારૂ વેચવામાં આવશે નહીં અને દુકાનો બંધ રહેશે. કેબિનેટના નિર્ણય અંગે માહિતી આપતા સીએમ ડોક્ટર મોહન યાદવે જણાવ્યું હતું કે જે દુકાનો બંધ રહેશે તેમને બીજે ક્યાંય ખસેડવામાં આવશે નહીં. આ સંપૂર્ણપણે બંધ રહેશે. મધ્યપ્રદેશના શહેરોના ધાર્મિક મહત્વને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. શહેરો સિવાય નર્મદા નદીના બંને કાંઠે 5 કિલોમીટરની ત્રિજ્યામાં કોઈ દારૂની દુકાનો રહેશે નહીં. પ્રાર્થના કરવા અથવા ધાર્મિક મંત્રો ઉચ્ચારવા માટે લાઉડસ્પીકર વાપરવા કોઈપણ ધર્મની આવશ્યક બાબત ન હોવાનું જણાવીને બોમ્બે હાઈકોર્ટે મુંબઈ પોલીસને ધ્વનિ પ્રદૂષણ કાયદા 2000નું કડકાઈથી અમલ કરવાનો મુંબઈ પોલીસને નિર્દેશ આપ્યો છે અને લાઉડસ્પીકર વાપરીને કોઈ ધાર્મિક સ્થળ ધ્વનિ પ્રદૂષણ કરે નહીં તેની તકેદારી લેવા જણાવ્યું છે. મુંબઈ સર્વધર્મી શહેર છે અને વિવિધ ધર્મના લોકો અહીં રહે છે એમ કોર્ટે નોંધ કરી હતી. લાઉડસ્પીકરનો વપરાશ નકારવાથી કોઈ રીતે અધિકાર પર અસર થતી હોવાનો કોઈ દાવો કરી શકે નહીં. જનહિતમાં આવી પરવાનગી આપવી જોઈએ નહીં. પરવાનગી નકારવાથી કોઈ બંધારણીય અધિકારનો ભંગ થતો નથી. સોશિયલ મીડિયા પર એક આઘાતજનક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ વાયરલ વિડીયો બહેન સાથે સંબંધિત છે, જે ભાઈના મૃત્યુ પર પણ રીલ બનાવી રહી છે. વિડીયોમાં ભાઈનો મૃતદેહ પડેલો છે, ભાભી રુદન કરી રહી છે અને નણંદ અસંવેદનશીલતાની હદ વટાવી રહી છે. આ વિડીયો સોશિયલ મીડિયામાં રીલ્સના વધતા પ્રભાવનું ખૂબ જ ચિંતાજનક પાસું છે. વિડીયો જોઈ લોકો મહિલાને જોરદાર ઠપકો પણ આપી રહ્યા છે. પોતાના ભાઈના મૃત્યુ પર રીલ બનાવનારી આ મહિલાએ સાબિત કરી દીધું કે અમુક લોકો સોશિયલ મીડિયા પર લોકોનું ધ્યાન ખેંચવા માટે કેટલી હદે જઈ શકે છે. આ વિડીયો જોઈને લોકોનું ગુસ્સે થવું પણ સ્વાભાવિક છે, કારણ કે આવી દુઃખની ઘડીએ આવું વલણ બતાવવું સમાજ માટે ચિંતાનો વિષય છે. કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને કામદારોના સંઘે સરકારને કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થાની ગણતરી કરવાની ફોર્મ્યુલા બદલવાની અપીલ કરી છે, જેથી કરીને દર 3 મહિને મોંઘવારી મુજબ ભથ્થું આપી શકાય. કેન્દ્રીય કેબિનેટ સચિવને લખેલા પત્રમાં સંઘના મહાસચિવ એસ.બી. યાદવે અનુક્રમે કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થા ડીએ અને મોંઘવારી રાહત ડીઆરની ગણતરીમાં સુધારો કરવા વિનંતી કરી છે.